ઉપરકોટ કિલ્લામાંથી રાણીના મહેલ પાસે. જુનાગઢ ઉપરકોટ રાણક મહેલ. આ રાણીનો મહેલ, જુનાગઢ ઉપરકોટ. બુદ્ધ ગુફા. જુનાગઢ ઉપરકોટ કિલ્લામાં બુદ્ધ ગુફાઓ, આ બુદ્ધ ગુફાઓ છે. તેનો અલગ ચાર્જ લેવામાં આવે છે 20 રૂપિયા. જુનાગઢ ઉપરકોટ કિલ્લામાં આવેલી બુદ્ધ ગુફાઓ.
ये बंद है, इसमें से भी कहीं ભોંયરા निकलता होगा. આમાંથી પણ ક્યાંક જવાતું હશે. આ અહીંયા બંધ છે. સરસ છે બુદ્ધ ગુફાઓ બધી સરસ છે. સરસ, ચાલો બુદ્ધ ગુફાઓ જોઈ લીધી. અડીકડી વાવ અને નવઘણ કુવા તરફ હવે આપણે જઈ રહ્યા છીએ. અડીકડી વાવ અને ફ્રેન્ડ, આપણે ત્યાં પહોંચી ગયા છીએ. ચાલો આપણે અંદર ઉતરી અને હવે જોઈએ. અડીકડી વાવ ને નવઘણ કુવો, ત્યાં સરવણનો જન્મ હુઓ.
કાલે ચડ્યા તો આજે એમ થાય હું નથી ચડવું. કાલની ફિલિંગ આવવા માંડી.
અડીકડી વાવ અને ડેન્જર છે હો, ડેન્જર. ફ્રેન્ડ, આ છે અડીકડી વાવ અને જુનાગઢ ઉપરકોટ. અહીંયા આવ્યા પછી જ આની ભવ્યતાની ખબર પડે કે આ કેટલી વિશાળ વાવ છે અને ડેન્જર પણ છે. હજી આપણે અડધે પહોંચ્યા છીએ. ચાલો.
બપોરે બતો.
જઈ રહ્યા છીએ ગિરનાર દરવાજા તરફ. આ ગિરનાર દરવાજો એ અહીંયા તો આ જોવાનું જ બહાર એટલું જ હશે ને ખાલી. ફોટો સેલ્ફી લીધી, ફોટો ઠીક. હા, આ ગિરનાર દરવાજો, ઉપરકોટ કિલ્લો. હાલો, નવઘણ કૂવો. હવે આપણે પહોંચી ગયા છીએ નવઘણ કૂવો. કડી કડી વાવ તો જોઈએ, હવે નવઘણ કૂવો જોઈ લઈએ. હવે આપણે નવઘણ કૂવો જોઈએ. જવું છે ને કે નથી જવું? હાલો, હું જોતો હું નવઘણ કૂવો. ચાલો, આપણે પહેલાં નવઘણ કૂવો જોઈ આવીએ, પછી ખોડિયાર માતાજીનું મંદિર જોઈએ. રા નવઘણના જે માતાજી હતા, ખોડિયાર માતાજી, તે. નવઘણ કૂવો બહુ ડેન્જર છે હો, આ બહુ ઊંડો છે.
અહીંયા ભૂલ કરી જાઓ જરાય એટલે ના ચાલે, કૂવામાં ગરી જાય તો મરી જાય. ક્યાંયથી પણ પડવાનું બહુ ધ્યાન રાખવાનું, ગીરવાનું. હાલો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ હવે. રા નવઘણના કુળદેવી ખોડિયાર માતાજીના મંદિર તરફ. નવઘણ કૂવા પાસે જ તે ખોડિયાર માતાજીનું મંદિર છે. જય માતાજી, જય ખોડલમાં, જય આઈ ખોડિયાર. જુનાગઢ નવઘણ કૂવાની પાસે જ આવ્યા છે ખોડિયાર માતાજી, નવઘણના કુળદેવી. રા નવઘણના કુળદેવી ખોડિયાર માતાજી, જેને આ કિલ્લો બનાવેલો રા નવઘણ, તેના કુળદેવી ખોડિયાર માતાજી આપણે દર્શન કર્યા. નવઘણના કુળદેવી ઉપરકોટ જુનાગઢ. આ બાજુ નવઘણ કૂવો. ચાલો હવે આપણે ધક્કાબારી તરફ જઈએ. ધક્કાબારી, ઉપરકોટ કિલ્લાની ધક્કાબારી, જ્યાં દુશ્મનને ધક્કો મારી દેવામાં આવતો એવું કહેવાય છે. કોઈ દુશ્મનને સજા દેવી હોય તો એને ધક્કો મારી દેતા હતા એને, એટલે એનું નામ ધક્કાબારી પડ્યું. તો ચાલો આપણે ધક્કાબારી જોઈએ. જય મામાદેવ. કંઈક મામાદેવનું નાનું એવું ખાંભી રોકવું આવ્યું છે મંદિર કિલ્લા માથે, ટોચ માથે. જય મામાદેવ.
આ ધક્કાબારી જુનાગઢ, દુશ્મનને આ જગ્યા ઉપરથી ધક્કો મારી દેવામાં આવતો. ઉપરકોટમાં આવેલું આ ભૂતિયો ટાવર છે. આમાં શું જોવાનું છે?
કાંઈ નહીં, ખાલી ઉપરથી નજારો જોવાનો.
બધા ઉપરથી નજારો જોવા માટે અહીંયા ચડે. ભૂતિયા ટાવર ઉપર એક ભાઈએ મને એવું કીધું કે આ ભૂતિયો ટાવર કહેવામાં આવે છે. આપણને બહુ ખ્યાલ નથી, ગાઈડ નથી. આ નવાબ તળાવ, ઉપરકોટ કિલ્લામાંથી આવેલું નવાબ તળાવ. નવાબ તળાવ, જુનાગઢ ઉપરકોટ.